પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ના મારા બાપમાં, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ના મારા બાપમાં, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ના મારા બાપમાં, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો. આ આ મારું રાજીનામું લઈને આવ્યો હું. ગોપાલભાઈને પેલા શપથ લેવાના છે, એટલે હજી જો ગોપાલભાઈ મેસેજ કરે શપથ લેવા હોય તો હું બે કલાક બેસ, અધ્યક્ષ શ્રી યારે શપથ લઈ લઈએ અને પછી રાજીનામું દેશી. કામની ચેલેન્જ કરી લીધી છે, ચાર દીમાં બધા કામ ચાલુ થઈ ગયા છે. નવા કામે નવા કામે ચાલુ હશે ને મોરબીમાં એવું કોઈ જે વરસાદ આવ્યો અઠવાડિયું થોડી ઘણી તકલીફ પડી છે, હું એની ક્ષમા માંગુ. બાકી મોરબીનું જે ડેવલપમેન્ટ છે ને એ ગુજરાતમાં ક્યાંય નથી.
કાંતિભાઈ સામે જોજો, કાંતિભાઈ સામે જોજો,
મોરબીના ડેવલપમેન્ટની વાત કરવામાં આવે છે તો શા માટે તમારે આ રીતે, જો ફરીથી ચૂંટણી આવશે તો અનેક લોકો છે, ખર્ચ કહો કે દરેક વસ્તુ છે, તમે તેમના દ્વારા પેમેન્ટ આપવાની પણ વાત કરવામાં આવી છે
કાંતિભાઈ સામે જો,
એ તો એ તો એને લડવા આવે તો દેવાનું,
અને અત્યારે gopal italia નહીં આવે તો
તો પછી હવા બારે પછી ફરી રાહ જોશી, પછી રણનીતિ
એટલે તમારો શું લાસ્ટ નિર્ણય શું રહેશે?
કાંતિભાઈ સામે જોજો.
એ તો રણનીતિ કરશે ને નક્કી. પણ વ્યક્તિ એ તો પછી મને કહે ને, હજી તો કઈ કીધું નથી.
ધારાસભ્યના
અચ્છા કાંતિભાઈ, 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 કેટલા કેટલા સમર્થકો હશે અત્યારે તમારી સાથે?
એ મને મેં એ મેં કોઈને ફોન જ નથી કર્યો. આવો એની મેરે એ કાંઈ એ જોઈ લ્યો ને તમે બધું.
ના ના, પણ કેટલા હશે? આ તો આપણે આપણે કાંતિભાઈ અહીંયા વિધાનસભામાં આવી રીતે બેસવાની કોઈની મંજૂરી લીધી છે ખરી?
હું રાજીનામું દેવા આવ્યો, કાગળ મારા લખેલો હે, રાજીનામું દેવા આવે એટલે બે અને દઈ સાડા બાર પછી.
એમ નહીં, એમ નહીં કાંતિભાઈ, જો તમે રાજીનામું દેવા આવ્યા છો તો રાજીનામું આપી દો.
હા, અમારે gopal italian દેવાનું છે, નો હાલે.
વગર મંજૂરીએ આવવું, સમર્થકો સાથે વગર મંજૂરીએ બેસવું એક ધારાસભ્ય તરીકે કેટલું વ્યાજબી?
હું અહીંયા મારો લેટર લઈને આવ્યો હું, રાજીનામું દેવા આવ્યો હું. પેલા સાંભળો, કોઈ પણ ચૂંટણી પંચનો નિયમ હોય છે, ચૂંટણી પંચનો અધ્યક્ષને પાવર હોય છે, અમે કાગળ લઈને જવાનું હોય, એમાં શપથ લેવા જાય તો પ્રજા જાય અને રાજીનામા. આ પેલો કિસ્સો હોય રાજીનામું દેવું જોઈએ, મારા ભેગા આવ્યા
કાંતિભાઈ, આપણે આપણે પ્રયાસ કર્યો ગોપાલભાઈને કઈ વાત કરવાનો?
બધાને કહેવાનું તો કહી દીધું બધાને. ભાઈ શ્રી પ્રદીપસિંહને પ્રદીપસિંહને જોડું માર્યું હતું, તે પછી અત્યારે ગુજરાતની પ્રજા છે એને ગુમરાહ કરવાની વાત છે. ગુમરાહ કરે, ખોટા વિડિયા મૂકે. એમાં મોરબીમાં થોડી ઘણી તકલીફ છે, હું સ્વીકારું છું, એ કામ ચાલુ થઈ ગયું છે અને આવતા શનિવારે ખૂબ જ મોટા પાયે ખાતમુહૂર્ત કરવાના છે. પણ ત્યાં એ બોલ્યા એના કાર્યકર્તા કે વિસાવદર જેવું થશે અને ગોપાલભાઈ આવશે. એટલે મેં એનો જવાબ આપ્યો અને ગોપાલભાઈ મને જવાબ આવ્યો ગરદા ઉપર બેસી, અને જવાબનું સિદ્ધાંતનો પાકો હું કે હું આટલા વાગે પહોંચીશ અને હજી ગોપાલભાઈ આજ ન આવે, ગોપાલભાઈ આજ ન આવે તો ગમે ત્યારે ગોપાલભાઈ કહેશે ને તો એની સાથે રાજીનામું દેવા આવીશ, ગોપાલભાઈ કહેશે એમ. પણ હું બોલ્યો તો કે એના બાપમાં ફેર ના મારા બાપમાં, મારા બાપમાં ફેર નથી, હું આવ્યો.